હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે એક નવી જ રેસીપી સાથે મળ્યા છીએ. તો આજે મેં બનાવ્યા છે પનીરના પરાઠા. તો પનીરમાંથી તમે શાક તો અવારનવાર બનાવતા જ હશો, પણ આ પરાઠા ટ્રાય નહીં કર્યા હોય એટલે એન્ડ સુધી જરૂરથી જોજો. તો paneer Paratha બનાવવા માટે પહેલાં તો મેં હોમમેડ પનીર લઈ લીધું છે. તો આ પનીર મેં ઘરે બનાવ્યું છે એટલે તમને બજાર કરતાં અલગ દેખાતું હશે, પણ ઓરિજિનલ પનીર આ રીતનું આવતું હોય છે. તો હવે પરાઠા બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે મિક્સિંગ બાઉલની અંદર મેં અહીંયા 2 વાટકી જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ લઈ લીધો છે. હેલ્ધી બનાવવા માટે આપણે ઘઉંના લોટનો જ ઉપયોગ કરીશું, તો તમે મેદો પણ લઈ શકો છો. તો તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલું તેલ ઉમેરી રેગ્યુલર લોટ બાંધતા હોય તે રીતે બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો પરાઠા માટેનો લોટ આપણે થોડો સોફ્ટ રાખીશું. તો લોટ બંધાઈ જાય એટલે હવે આ લોટને સાઈડમાં રાખી સ્ટફિંગ બનાવીને તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયો જોવો છો પણ લાઇક નથી કરતા, તો લાઇક અને કમેન્ટ કરી મને સપોર્ટ કરો એટલે હું તમારા માટે કંઈક નવું લાવતી રહું. સ્ટફિંગ બનાવવા માટે ખમણી વડે આપણે મોટી સાઇઝમાં પનીરને ખમણીને તૈયાર કરીશું. તો તેની અંદર એક ઝીણી સમારેલી ડુંગળી, 2થી 3 ઝીણા સમારેલા લીલા મરચાં, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા અને સાથે જ મસાલા કરી લઈએ. તો 1/4 ચમચી લાલ મરચું, 1/4 ચમચી હળદર, 1/4 ચમચી ધાણા જીરું, 1/4 ચમચી ગરમ મસાલો. મેં 1/4 ચમચી જેટલો ચાટ મસાલો પણ લીધો છે, તેનાથી ટેસ્ટ સારો આવતો હોય છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે 1/4 ચમચી જેટલા અજમાને હાથ વડે ક્રશ કરીને એડ કરી લેવાનો છે. તો તેનાથી પનીર છે તે પચવામાં હળવું રહે. તો આ રીતે મસાલા મિક્સ કરી અને સ્ટફિંગ બનાવીને તૈયાર કરી લઈએ. તો સ્ટફિંગ બનાવતી વખતે મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. સ્ટફિંગ તૈયાર કરી લીધા પછી હવે આપણે પરાઠા બનાવીશું. તો તેના માટે જે લોટ બાંધીને રાખ્યો છે તેની અંદરથી મોટી સાઈઝનો લુવો લઈ લેવાનો છે. આ રીતે લોટની વચ્ચે જગ્યા કરી અને પનીરનું જે સ્ટફિંગ બનાવ્યું છે તેને ભરી લેવાનું છે. તો હવે ઉપરથી પેક કરી અને પરાઠાને વણીને તૈયાર કરીશું. તો પહેલાં હાથ વડે થોડું દબાવી લેવાનું અને વેલણ વડે હળવા હાથે જ પરાઠાને વણવાનું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે પરાઠું થોડું ફાટે છે, કેમ કે મેં તેની અંદર સ્ટફિંગ થોડું વધારે લઈ લીધું છે. જો તમે સ્ટફિંગ ઓછું ભરશો તો ફાટ્યા વગર જ આ પરાઠું તૈયાર થતું હોય છે. તો પરાઠાને વણી લીધા પછી હવે આપણે તેને શેકી લઈએ. તો અત્યારે હું પરાઠાને ઘીની અંદર શેકું છું, તમે બટર કે પછી તેલનો ઉપયોગ કરી શકો છો. તો શેકાયા પછી આવી ગયું ને જોઈને જ મોંમાં પાણી. તો આ પરાઠું જેટલું દેખાવમાં છે તેટલું સ્વાદમાં પણ સુપર ટેસ્ટી લાગે છે. તો તમે ના બનાવ્યું હોય તો પનીરમાંથી પરાઠા બનાવીને એકવાર જરૂર ટ્રાય કરો. બાળકોથી લઈને મોટાને પણ ખૂબ જ પસંદ આવશે. અને હા, તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ.